રોલ. સર, આજે અમારી ટીમ આવી છે રામોલ પોલીસ સ્ટેશનમાં. આજે સ્પેશિયલ ડે ઉજવવામાં આવ્યો હતો રામોલ પોલીસ સ્ટેશન દ્વારા. અ, બધા પોલીસ અ, પરિવાર મળી અને એમાં પણ કેન્ડિડેટ્સ હતા જે. તો સાહેબ, આજે આપ જણાવો જનતાને કે આજે શું પ્રોગ્રામનું આયોજન કરવાનું હતું, શેના માટેનું હતું?
આજે અમદાવાદ શહેરના ઝોન પાંચ વિસ્તારના રામોલ પોલીસ સ્ટેશન દ્વારા તારીખ આઠ એક બે હજાર પચીસના રોજ જે આવતી ઉત્તરાયણનો તહેવાર છે, એમાં પબ્લિક પતંગ ચગાવે, દોરા જે છે એ રોડ ઉપર ફરતા હોય અને ગળામાં આવી અને ઘણા લોકોના ગળામાં ઇન્જરી થાય એવા બનાવો અવારનવાર દર ઉત્તરાયણે બનતા હોય છે. તો એને અનુલક્ષીને આવા બનાવો ના બને, એનું પ્રિવેન્શન થાય એના માટે રામોલ પોલીસ સ્ટેશન દ્વારા માનનીય સીપી સાહેબના માર્ગદર્શન હેઠળ, માનનીય ઝોન સાહેબના માર્ગદર્શન હેઠળ ગાર્ડનું વિતરણ કરવાનું આયોજન કરેલ હતું. એમાં સ્ટુડન્ટ પોલીસ કેડેટની ટીમને પણ આપણે સાથે રાખેલ છે અને લોકલ પોલીસ સ્ટેશનના સ્ટાફના મિત્રો અને પ્રજાના આગેવાનો જે પોલીસ મિત્રો તરીકે ફરજ બજાવે છે એ તમામે સાથે મળી અને પચીસ ત્રીસ જેટલા વાહનોની અંદર ગાર્ડનું ઇન્સ્ટોલેશન કરેલ છે. અને રામોલ પોલીસ સ્ટેશન અને અમદાવાદ શહેર પોલીસ વતી હું તમામ જાહેર જનતાને અપીલ કરું છું કે તહેવાર છે તો આનંદ મંગલ રાજી ખુશીથી આપણે ઉજવવાનો છે, પણ એક જવાબદાર નાગરિક તરીકેની ફરજ પણ આપણે સાથે સાથે નિભાવવાની છે. આપણે આપણો પોતાની સેફટીનું, આજુબાજુના વાતાવરણમાં જે પશુ પક્ષીઓ પ્રાણીઓ જે ફરતા હોય છે એમની પણ સેફટીનું આપણે ધ્યાન રાખવાનું છે અને જવાબદારીપૂર્વક હર્ષોલ્લાસ સાથે આપણે તહેવાર ઉજવવાનો છે.
એક મિનિટ.
વધુમાં અમદાવાદ શહેરની તમામ જનતાને જણાવવાનું કે આજકાલ જે ચાઇનીઝ દોરીના જે બનાવો બને છે, ચાઇનીઝ દોરી વાપરવી એ કાયદેસરનો ગુનો છે, જાહેરનામાના ભંગનો ગુનો છે. એનાથી આપણને અને પર્યાવરણને પણ નુકસાન જાય છે. તેથી અમદાવાદ શહેરની તમામ જનતાને, વડીલોને ખાસ વિનંતી કે પોતે અને પોતાના બાળકો ચાઇનીઝ દોરીથી, તમામ વસ્તુથી દૂર રહે.
એ બાબતે તમામને વિનંતી છે. વધુમાં પોલીસ સ્ટેશન દ્વારા અને ઝોન તેમજ અમદાવાદ શહેર પોલીસ દ્વારા પણ ચાઇનીઝ દોરીના ઘણા ઘણા બનાવો સામે આવે છે, એમાં ગુનો દાખલ કરેલ છે અને પોલીસ અને અનેક જે દોરા વિતરણ કેન્દ્રો છે ત્યાં રેડ કરે છે અને એમાં પણ જો મળી આવે તો કાયદેસર કાર્યવાહી કરે છે. એટલે આ તમામ જે ચાઇનીઝ દોરા છે એનાથી દૂર રહો અને હર્ષોલ્લાસ સાથે આનંદ મંગલથી તહેવાર ઉજવો એવી શુભકામના સાથે હું તમામ જનતાને
વિનંતી.
વિનંતી કરું છું.